હેલો ફ્રેન્ડ્સ, Umiya Food માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ ચટાકેદાર એવું કાઠિયાવાડી ગાંઠિયાનું શાક. સાસવાળું બનાવીશું આપણે અને સાથે આપણે બાજરીની રોટલી બનાવીશું. એકદમ સોફ્ટ એવી આપણે બાજરીની રોટલી બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલાં આપણે બાજરીની રોટલી બનાવવા માટે લોટ તૈયાર કરીશું. તો આપણે એક કઢાઈ લીધી છે, એમાં આપણે દોઢ કપ જેટલું પાણી લેવાનું છે. આ એક કપ લીધો ને આ બીજો અડધો કપ. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મેં અડધાથી પોણી ચમચી જેટલું મીઠું લીધું છે. હવે ગરમ થવા દઈશું. જો આ પાણી સરસ ઉકળવા લાગ્યું છે, હવે ગેસ એકદમ સ્લો કરી દેવાનો. હવે આપણે બાજરીનો લોટ એડ કરીશું. તો મેં એક કપ જેટલો લોટ પહેલાં લીધો છે, પહેલાં સરસ આ રીતે મિક્સ કરીશું. બીજો અડધા કપ જેટલો લોટ આપણે એડ કરી દઈશું. બધું સરસ આ રીતે મિક્સ કરી લેવાનું. તો જો આ રીતે સરસ મિક્સ કરી લેવાનું અને એક ડો જેવું આ રીતનું તૈયાર થઈ જશે. તો મેં દોઢ કપ પાણી લીધેલું અને બે કપ બાજરીનો લોટ લીધેલો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ સીજવા દઈશું લોટને. તો આપણો લોટ સેટ થાય ત્યાં સુધી આપણે ગાંઠિયાનું શાક બનાવીશું. તો બે મોટી આ રીતે ચમચી જેટલું આપણે તેલ લઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ એડ કરીશું. એક ચમચી જેટલું જીરું એડ કરીશું. થોડી આપણે હિંગ એડ કરીશું. હવે એમાં આપણે એક મોટી ડુંગળી લીધી છે, એને ઝીણી કટ કરી લીધી છે, એ એડ કરી દઈશું. ડુંગળીની સાથે આપણે આદુ, મરચાં અને લસણ અધકચરા ખાંડી લીધા છે, એ આપણે એડ કરી દઈશું. ડુંગળીને સરસ ચડવી દેવાની છે, એકદમ ગળી જાય ને એવી, એટલે આપણે ડુંગળીને ચડવા દઈશું. તો બે મિનિટ જેવું થયું છે અને જો ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં ટામેટા એડ કરીશું. તો ટામેટા પણ એક મોટું ટામેટું લીધું છે, આ રીતે ઝીણું કટ કરી લીધું છે. હવે સાથે આપણે મસાલા પણ કરી દઈશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
એક ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું. તમારે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર અને અડધી ચમચી હળદર. હવે સરસ કલર આવે એ માટે આપણે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કરીશું. બધા મસાલા સરસ મિક્સ કરી લઈશું. અને પહેલાં આપણે એક ચમચી પાણી એડ કરીશું તો એ મસાલા બળે નહીં. હવે આપણે મસાલાને ચડવા દઈશું. તો મસાલામાંથી તેલ બહાર આવી ગયું છે. હજી આપણે ટામેટાને સોફ્ટ કરવાના છે, એકદમ ગળી જાય એવા કરવાના છે. તો આપણે હવે પાંચ કપ જેટલું પાણી એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે બધું પાણી બળી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. તો બે મિનિટ જેવું છે, આપણે થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. તો જો હજી થોડું પાણીનો ભાગ છે, તો હજી આપણે બીજી એકથી બે દોઢ મિનિટ જેવું આપણે ચડવા દઈશું. તો ફરી પાછી દોઢ મિનિટ જેવું થયું છે. તો જો હવે પાણી નથી ને બધું તેલ બહાર આવી ગયું છે. અને મસાલો આ રીતે એક રસ કરી દેવાનો. આ રીતે તમારે થોડું પ્રેસ કરશો ને તો કોઈ ટામેટું ને મોટું રહી ગયું છે ને આ રીતે પ્રેસ કરી દેવાનું. તો જો સરસ મસાલો સંતળાઈ ગયો છે અને બિલકુલ પાણીનો ભાગ હવે અંદર નથી. હવે એમાં આપણે છાશ એડ કરીશું. તો મેં એક કપ છાશ લીધી છે. મોળી છાશ છે એટલે હું એક કપ લઉં છું. જો તમારે ખાટી હોય તો અડધી છાશ ને અડધું પાણી લેવાનું. હવે ઉકળવા દઈશું આપણે. તો છાશ સરસ ઉકળવા લાગી છે. હવે હમણાં એક વાટકી આપણે ગાંઠિયા એડ કરી દઈશું અને સાથે આપણે એક ચમચી પાઉભાજીનો મસાલો એડ કરીશું. પાઉભાજીનો મસાલો એડ કરશે તો સરસ ટેસ્ટ આવે છે. જો તમારે પાઉભાજીનો મસાલો ના હોય તો તમારે ગરમ મસાલો એડ કરી દેવાનો. તો આ રીતે લિક્વિડ જ રાખવાનું. થોડી વાર ઉકળશે એટલે આપણા ગાંઠિયા છે ને પાણી ચૂસી જશે, એટલે ઘટ થઈ જશે. હવે થોડી વાર આપણે ઉકળવા દઈશું. તો જો ઉકળીને થોડું ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો આ રીતનું ઘટ થવા લાગ્યું છે. હવે એમાં આપણે એક ચમચી જેટલો ગોળ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે હજી એકથી દોઢ મિનિટ જેવું ધીમા ગેસ પર ઉકળવા દઈશું. તો જો સરસ ઘટ થઈ ગયું છે ને તેલ પણ બહાર આવી ગયું છે. હવે છેલ્લે આપણે દાણા એડ કરી દઈશું.
તો હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે ગાંઠિયાનું. હવે આપણે લોટ સેટ થવા મૂકેલો એ આપણે ચેક કરી લઈશું. તો લોટને મેં આ રીતે મોટી તાસમાં લઈ લીધો છે. હવે આપણે તેલવાળો હાથ કરીને આ રીતે લોટને મસળી લેવાનો છે. પરફેક્ટ માપ લીધું છે ને તમે, તો સરસ આ રીતે લોટ તૈયાર થઈ જશે. તો આપણે દોઢ વાટકી પાણી હોય, દોઢ કપ, તો બે કપ લોટ લેવાનો. આ રીતે સરસ આપણે બધું મિક્સ કરી લઈશું અને થોડું મસળી લેવાનું, એટલે સરસ સુવાળો લોટ આપણો થઈ જશે. અને જો હાથમાં બિલકુલ ચીપકતો પણ નથી, કે તાસ પણ જો ચોખ્ખી છે ને, તો આપણે બે મિનિટ આ રીતે મસળી લઈશું. તો સરસ ડો જેવો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતનો થોડો સોફ્ટ, એકદમ સોફ્ટ છે ને, એકદમ કડક પણ નહીં, એવો આપણો લોટ તૈયાર કરવાનો છે. હવે આપણે આ રીતે ગુલ્લા કરી દઈશું. એક એક ગુલ્લું કરીને આપણે વણી જઈશું. જો સરસ ગુલ્લું પણ થઈ જાય છે. જો હવે આપણે એની રોટલી વણીશું. તો આપણે થોડું બાજરીના લોટનું અટામણ લેવાનું અને વણી દેવાનું. તો જો સરસ વણાય છે, સહેજ પણ ચોટતું પણ નથી કે કંઈ નહીં. જુઓ થોડું જ આપણે અટામણ લીધું છે તો પણ જુઓ, તો આપણે બહુ જાડીએ નહીં, બહુ પતલીએ નહીં, એ રીતની આપણી બાજરીની રોટલી વણી લઈશું. જો કિનારે પણ બહુ ફાટતી નથી, સરસ થઈ જાય છે. તમારે એ ખરખી કરવી હોય તો તમે વાટકાથી કાપી લેવાની, પણ હું અત્યારે એમ જ બનાવું છું, કાપતી નથી. તો જો સરસ આપણી રોટલી વણાઈ ગઈ છે. હવે એને આપણે ચડવી લઈશું. મેં તવી ગરમ કરવા મૂકી દીધી છે, એમાં આપણે રોટલી મૂકી દઈશું અને એક બાજુ નીચેના બાજુ થોડી વાર જવા દઈશું. હવે થોડી વાર થાય એટલે આ રીતે પલટાવી દેવાનું, નીચેથી થોડી વાર ચડવા દઈશું. હવે આ રીતે થોડો પ્રેસ કરી અને નીચેનો ભાગ ચડવી લઈશું. હવે આપણે ટર્ન કરીને બીજો ભાગ પણ એ રીતે આપણે ચડવી લેવાનો. આ રીતે હલકા હાથે ફેરવશે એટલે જો આપણી રોટલી સરસ ફૂલવા લાગી છે. આ રીતે સરસ ફૂલી જશે. તમે જોઈ શકો છો સરસ એવી ફૂલી ગઈ છે. જો એકદમ સરસ ફૂલીને રોટલી તૈયાર થાય છે. હવે ઉપર થોડું ઘી લગાવીશું. આ રીતે ફૂલે પછી જ તમારે ઘી લગાવવાનું. તમારે એમનેમ રાખવી હોય તમે એમનેમ પણ રાખી શકો.
તો જો આપણી રોટલી સરસ તૈયાર થઈ ગઈ છે. આ રીતે હું બધી રોટલી બનાવી લઈશ. તો આપણી બધી રોટલી તૈયાર થઈ ગઈ છે. આમાંથી નવ રોટલી તૈયાર થઈ છે આવી નાની સાઈઝની. અને જો એકદમ સોફ્ટ એવી આપણી રોટલી તૈયાર થઈ છે. તો રોટલી પણ તૈયાર છે બાજરીની અને શાક પણ તૈયાર છે. તો આપણે સર્વ કરીશું. આપણે પ્લેટમાં શાક લઈ લીધું છે, સાથે હવે આપણે રોટલા સર્વ કરીશું. તો આપણે આ રીતે રોટલા સર્વ કરીશું. સાથે આપણે ગોળ લીધું છે, એક મરચું. રાતે સર્વ કરીએ છીએ એટલે આપણે ડુંગળી નથી લીધી, નકર ડુંગળી તો હોય જ કે આપણે. હવે શાક ઉપર થોડા આપણે ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું બાજરીની રોટલી અને કાઠિયાવાડી સ્ટાઇલ ગાંઠિયાનું શાક. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.